સુરત રેલવે સ્ટેશનના ગેટ પાસેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ટ્રેનમાં સુરત આવેલા યુવક યુવતીને સ્કૂલ બેગમાં રાખેલા એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આ બંને યુવક યુવતીની ધરપકડ બાદ પાંચ જેટલી રેડ કરી સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે સુરત રેલવે સ્ટેશનના ગેટ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન મુંબઈથી સૂર્યનગરી ટ્રેનમાં આવેલી યુવક યુવતીને ઝડપી પાડી તેમની પાસેની સ્કૂલ બેગ ચેક કરી હતી. બેગમાંથી પોલીસને કપડાં અને અન્ય વસ્તુની વચ્ચે છુપાવેલું બસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું, જેને પગલે પોલીસે તેતાલીસ વર્ષીય રાબિયા બી અબ્દુલ રઝાક શેખ અને ચાલીસ વર્ષીય સફેદ ખાન બાબુખાન પઠાણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને પૂછપરછ કરી હતી. આ બંનેની પૂછપરછમાં આ ડ્રગ્સનો જથ્થો મુંબઈથી અજાણ્યા ઇસમો પાસેથી લાવી સુરત શહેર ખાતે રહેતા મોહસિન શેખ, સરફરાજ ઉર્ફે સલમાન અને ફૈઝલને આપ્યું હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન પાલ વિસ્તારમાં આવેલી કાચા મરીના હોટેલના રૂમ નંબર ચારસો ચારમાંથી સરફરાઝ ઉર્ફે સલમાન મળી આવ્યો હતો, જેની પાસેથી અઠ્યાવીસ ગ્રામ એમડી ડ્રગ્સ કબજે લેવામાં આવ્યું હતું. આ સાથે જ પોલીસની ટીમ દ્વારા રાંદેર વિસ્તારમાં રામા રેસિડેન્સીની પાસે જાહેર રોડ પર છવ્વીસ વર્ષીય આરોપી ફૈઝલ અલ્લારખા કચરા અને ચોવીસ વર્ષીય યાસીન બાબુલ મુલ્લાને એકત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે આરોપી મોહસિન શેખ તેના મિત્ર શેખના ઘરે છુપાયેલા હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસની ટીમ ત્યાં પણ તપાસ કરવા ગઈ હતી, જ્યાંથી રુદ્રપુરા ખાતે એક બિલ્ડિંગના ટેરેસ પરથી બીજી બિલ્ડિંગમાં કૂદીને ભાગવા જતા તેને ઈજા થઈ હતી.
સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રેસમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તેને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ, આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસ રાંદેર રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા, આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતાં ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી. કુલ ત્રણસો ચોપન ગ્રામ અંદાજે પાંત્રીસથી ચાલીસ પાંત્રીસ સાડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓની પૂછપરછમાં સુરતનું ઘણું મોટું નેટવર્ક બહાર આવ્યું છે અને અન્ય લોકોની ધરપકડ કરવાના પ્રયત્ન ચાલુ છે અને હાલના આ કેસનું ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે.
ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે આરોપી તેનું નામ પૂછતા અશફાક મોહમ્મદ શેખ હોવાનું જણાવ્યું હતું. તેને પ્રાથમિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તેની તપાસ કરવામાં આવતા તેની પાસેથી ચૌદ ગ્રામ મળી ડ્રગ્સ મળી આવ્યું હતું. જ્યારે અન્ય એક વોન્ટેડ આરોપી તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જેથી નાનપુરા શ્રુતિ હોસ્પિટલની સામે ચાલીસ વર્ષીય આરોપી સૈયદ હાથી ઉર્ફે બાબુ સૈયદની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી સત્યાવીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં અલગ અલગ પાંચ જગ્યાએ રેડ કરી ગેરકાયદે ત્રણસો ચોપન પોઈન્ટ છસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ અને અને એક પોઈન્ટ નવસો ત્રીસ ગ્રામ ગાંજો સહિત મુદ્દામાલ મળી કુલ સાડત્રીસ પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો.
આ સાથે જ પાંચ જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. સાત જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે મુંબઈથી આવેલા રાબિયા સહિતના બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા બાદ આ આખી ચેઇનને ઝડપી પાડવામાં આવી છે. કુલ પાંચ જેટલી રેડ કરવામાં આવી હતી અને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રાબિયા નામની મહિલાની આ ચોથી ટ્રીપ હતી અને તેમાં તે ઝડપાઈ ગઈ હતી. રાબિયા આ સલમાન સહિતના અલગ અલગ વ્યક્તિઓને ડ્રગ્સનો જથ્થો આપવાનું સામે આવ્યું છે.
જે બે જણા પકડાયેલા છે એ મુંબઈથી આ ડ્રગ્સ લઈને આવ્યા હતા, રાબિયા અને નસીબ નફીસ. એમની પૂછપરછ દરમિયાન આગળનું નેટવર્ક મળી આવ્યું છે અને પોલીસ તપાસ ચાલુ છે એમાં. અને એ લોકો લાવી આ નીચે સલમાન, ફૈઝલ, મોહસિન વગેરે લોકોને આપતા હતા. એ એના નીચેના લેયરમાં નાના નાની ક્વોન્ટિટીમાં આપતા હતા અને આખું નેટવર્ક સ્પ્રેડ સુરત સિટીમાં થતું હતું. રાબિયાની આ ચોથી ત્રીજીથી ચોથી ટ્રીપ અમારા ધ્યાનમાં આવી છે અને એના ઉપર હજી એની પૂછપરછ ચાલુ છે. કાલ રાત્રે અલગ અલગ જગ્યાએ રેડ ચાલતી હતી એટલે પૂછપરછ પણ ચાલુ છે અને એની તપાસ દરમિયાન વધુ નેટવર્ક પણ પર્દાફાશ થવાની પૂરી શક્યતા રહેલી છે. રાબિયા સાથે આ લોકો છેલ્લા ત્રણથી ચાર મહિનાથી સંકળાયેલા હતા, પણ આ ધંધામાં એ લોકો અલગ બંને સરફરાઝ વિરુદ્ધ અલગ અલગ એનડીપીએસ સિવાયના પણ સાતથી આઠ ગુના દાખલ થયેલા છે, ફૈઝલ વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે, એટલે એક નોટરિયસ ક્રિમિનલ છે. પોલીસ તપાસ દરમિયાન રાબિયા અત્યારે અહીંયા લઈને આવી હતી, એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.